ભારતના અનેક રાજ્યોમાં ભારે વરસાદની સ્થિતિ વચ્ચે ગુજરાત અને રાજસ્થાનમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘમહેર થઈ રહી છે. આ દરમિયાન રાજસ્થાનથી એક ભયાનક વિડીયો સામે આવ્યો છે. અહીં પર્વતીય વિસ્તારોમાં આવેલા પ્રસિદ્ધ સુંધા માતાના મંદિરે આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી અને જેના લીધે જાણે કોઈ મોટો ધોધ વહેતો હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. હવામાન વિભાગે શનિવારે ચોવીસ ઓગસ્ટના રોજ ચૌદ રાજ્યોમાં ભારે વરસાદ અને અગિયાર રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું હતું. ત્યારે પર્વત પરથી વહેતા ધોધમાં પાંચ પ્રવાસીઓ વહી જતા તંત્રની ચિંતા વધી ગઈ હતી. જ્યાં માતાના દર્શને આવેલી ડુંગરપુરની એક મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ પર્યટકોને પોલીસે આજુબાજુના લોકોની મદદથી બહાર કાઢ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિને હજુ પણ શોધખોળ ચાલી રહી છે.